નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં ગેસ લીકેજથી મોટી દુર્ઘટના બની છે, જે અંતર્ગત શ્વાસ લેવામાં તકલીફ થતા 20 જેટલા કામદારોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં ગેસ લીકેજની મોટી દુર્ઘટના બની છે, જે અંતર્ગત શ્વાસ લેવામાં તકલીફ થતા 20 જેટલા કામદારોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો કંપનીના હનુમાન મંદિરના પૂજારી ગેસની અસરથી દાઝી જતા તેમનું મોત નીપજ્યું છે. 5 કામદારોને હાલોલથી વડોદરા ખસેડવામાં આવ્યા છે. તો રેફ્રિજરેટર અને એસીમાં વપરાતો R32 gas leakage થતા અફરાતફરી મચી ગઈ છે. રેક્ટર બ્લાસ્ટ થવાની અફવા બાદ આસપાસના ગામોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તો સુરક્ષા પગલા રૂપે તમામ કામદારોને બહાર કાઢવામાં આવે છે, તેમજ રણજીતનગરની શાળાઓ ખાલી કરાઈ છે. તો આ સમગ્ર ઘટનાને પગલે જે અંતર્ગત જિલ્લા એસપી હરેશ દુધાત અને હાલોલ એસડીએમ સ્થળ પર પહોંચ્યા હતા. તો સાથે જ સમયસર 15 સેકન્ડમાં જ ગેસ લીકેજ નિયંત્રિત થતા મોટી જાનહાનિ ટળી છે.
ઘોઘંબા તાલુકામાં ગુજરાત ફ્લોરો કેમિકલ કરીને કંપની આવેલી છે. એમાં સવારમાં 12:10 વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને એના કંપનીના માણસો સાથે સંકલનમાં હતા. કંપનીનું એક ઓએચસી છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી R32 નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા. ત્યાં ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
સર, કેટલા જણા રિફર કરવામાં આવ્યા?
અત્યાર સુધીમાં ટોટલ 12 જણાને રિફર કરવામાં આવેલા છે.
કેટલાના મોત થયા?
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડોક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે.
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે. મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી. એ તો હવે જે આગળની તપાસ થાય પછી સાચી હકીકત આપને કહી શકાય. કંપની દ્વારા જ બંધ કરવામાં આવેલો. કંપની પછી જે એમનું મેન્યુઅલ આખું હોય છે કે જે ગેસ એમનો એક વખત લીકેજ થયેલો પછી એ લોકોની જે પ્રાથમિક આખી પ્રોસિજર જે હોય છે એ લોકોએ એના માટે સ્પ્રિંકલ વગેરે બધું ચાલુ કરી અને એને કાબૂમાં કરી લીધેલો. અત્યારે પણ એમના માણસોએ જ આ પ્લાન્ટને કાબૂમાં લીધેલો છે. સામે દેખાય છે, અમે માસ્ક વગર ઊભા છીએ તો આપણે તરત એટલી ખબર પડવી જોઈએ અને લોકોને આપણા દ્વારા મેસેજ આપવા પણ માંગીએ છીએ કે આવું કોઈને પણ ડરવાની કોઈ જરૂર નથી. આજુબાજુના ગામમાં શું, આ ફેક્ટરીમાં જ અમે ઊભા છીએ, તો એનાથી પણ કોઈને ડરવાની જરૂર નથી. જે 12 લોકો છે, હવે હોસ્પિટલમાંથી સાચો આંકડો અમને મળશે પછી અમને જણાવશું.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.